જૂનાગઢ જિલ્લાના ખાણ ખનીજ અધિકારી શ્રી તરફથી જે કોઈ કોન્ટ્રાક્ટરોને માટીની જરૂર હોય એ લોકોએ બિના રોકટોક સારી જગ્યા લાગે ત્યાંથી માટીનું ખોદકામ કરીને માટી લઈ જવી, કારણ કે જૂનાગઢ ખાણ ખનીજ વિભાગમાં પૂરતા માણસો નથી. તેનું એક ઉદાહરણ જોઈએ તો જૂનાગઢથી ઈવનગર તરફ જતા રોડનું કામ ચાલતું હતું, જે ગાંધીગ્રામથી આગળ સિમેન્ટનો રોડ બનાવવામાં આવેલ હતો. આ રોડને બંને સાઈડો ભરવા માટે રોડની એક સાઈડમાંથી માટીનું ખોદકામ કરીને માટીનો ઉપયોગ કરવામાં આવેલ હતો. અહીં ખોદકામ થતું હોય અને માટી લઈ જતા હોય તેવી જાણ ખાણ ખનીજ અધિકારી શ્રીને કરવામાં આવેલ હતી, ત્યારે આ અધિકારીએ એવો જવાબ આપેલ કે અમારી પાસે પૂરતો સ્ટાફ નથી. તો માહિતી આપનારને કહેવામાં આવેલ કે તમો લેખિતમાં એક અરજી અમોને આપો, ત્યારબાદ અમો તપાસ કરશું. આમ જોઈએ તો આ અરજી આપ્યા બાદ શું સ્ટાફ અચાનક વધી જશે? નહીં, આ તો માટી ચોરી કરતાઓને પ્રોત્સાહન આપવામાં આવતું હોય તેવું ચોખ્ખું જણાઈ આવે છે. તો આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ થવી જોઈએ. ચાલો મિત્રો, ફરી મળીશું હેલો ગુજરાત ન્યૂઝ ચેનલમાં. બધાને મારા નમસ્તે.